રાજ સહી ગોઈંગ ટુ ધ સ્કૂલ વિલ યુ જોઈન મી જય મૂકી જોઈએ પૂર્ણ કરો અહીં સ્કૂલ સેકન્ડ ગર્લ એપલ અને લાયન નેક્સ્ટ જોઈએ નીચેનો ફકરો વાંચી પ્રશ્નોનો જવાબ લખો પ્રશ્ન ત્રણ એન ઓલ્ડ ફાર્મર હેડ અન ધ સન ઓલવેઝ ક્વા હી વોઝ નોટ હેપી વિથ ધેમ હી વોઝ અન ડેમર કોલ્ડલ ઓફ સ્ટીની ફાર્મર છે અહીવ ધેમ અંડલ ઓફ સ્ટિક્સ આન્સર છે ધાર્મર હેવ ધેમ અંડલ ઓફ સ્ટિક્સ નેક્સ્ટ જોઈએ નીચે આપેલ વાક્યનું અનુલેખન કરો માય ડોગ ઇઝ અ એક્ટિવ ધીઝ ઇઝ અ રેક્ટેંગલ ટેબલ વેર ઇઝ અુડ મોર્નિંગ ટીચર નેક્સ્ટ જોયો પ્રશ્ન પાંચ આપી ચિત્ર જોઈ કોશમાં શબ્દ ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો લેગ્સ ટ્રંક એલિફન્ટ એલિફન્ટ ઇટ હેઝ અ ફોર લેગ્સ ઇટ હેઝ અ સ્ટ્રોંગ ટ્રંક કાવ ડોમેસ્ટિક ફોર ધીઝ ઇઝ અ કાવ ઇટ હેઝ ફોર લેગ્સ ઇટ હેઝ અમેસ્ટિક છ કોષમાં આપેલ શબ્દ વાક્યુઅર ઇંગ્લિશ ટીચર સેકન્ડ વોટ ઇઝ યોર નેમ થર્ડ હાઉ મેની સ્ટુડન્ટ આરદે ઇન યોર ક્લાસ ફોર વેર ઇઝ યોર સ્કૂલ નેક્સ્ટ જોઈએ કોષમાં નો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો રાની ઇઝ માય સિસ્ટર વી આર સ્ટુડન્ટ ખોટું તેની નિશાની કરું ધલ ઇઝ ઓન ધ બોક્સ ખોટું વિધાન છે ધ બર્ડ ઇઝ ઇન ધ બોક્સ ખોટું વિધાન છે ધ ડોગ ઇઝ અંડર ધ બોક્સ આ પણ વિધાન ખોટું છે નેક્સ્ટ જોઈએ ક્રિયાનું વર્ણન કરે છે અહીં નીચે આપેલ વાક્યનું યસ્ટરડે અને ટુડે માં વર્ગીકરણ કરો યસ્ટરડે વોઝ અ સેટરડે સી ઇઝ એટ સ્કૂલ વોઝ અ કાઇન્ડ ગર્લ તો ફર્સ્ટ યસ્ટરડે યસ્ટરડે વોઝ યસ્ટરડે વોઝ અ ફ્રાઇડે મેઘા વોઝ અ કાઇન્ડ ગર્લ ટુડે માં આવશે ટુડે ઇઝ અ સેટરડે સી ઇઝ એટ સ્કૂલ તો વિદ્યાર્થી મિત્રો અહીં સંપૂર્ણ સોલ્યુશન જે છે એ તમે જોઈ શકો છો ચેનલ હજી પણ સબસ્ક્રાઈબ નથી કરી ચેનલ ને સૌપ્રથમ તો સબસ્ક્રાઈબ કરી દો પ્રશ્ન ટેન જોઈએ નીચેના શબ્દોનો કક્કાવારી ક્રમમાં ગોઠવો ફેર ઇવનિંગ કાર એપલ તો ફર્સ્ટ એપલ કાર ઇવનિંગ અને ફેર તો વિદ્યાર્થી મિત્રો મળીશું આમાં જ નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે જય હિન્દ વિદ્યાર્થી મિત્રો જય જય ગરબી ગુજરાત